નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G best shop, Vijaynagar road Bhuj, Rambagh road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. મોરબીનો મચ્છુ ડેમ ઓગનતા તેના પાણી હાઈવે ઉપર ફેલાતા કચ્છથી અમદાવાદ જતો માર્ગ બંધ કરાયો. અમદાવાદ જવા માટે રાધનપુરવાળા રસ્તે જવા વહીવટીતંત્રએ જણાવ્યું. રેલવે વ્યવહાર પણ ખોરવાયો. મોરબી જિલ્લાના માળિયા ખાતે આવેલ મચ્છુ ડેમ ઓવરફ્લો થવાથી ડેમના દરવાજા ખોલવામાં આવેલ હોવાથી ઓવરફ્લો થતા સામખિયાળી અમદાવાદ હાઈવે રોડ ઉપર હરિપર ખીરઈ તાલુકો માળિયા મિયાણા રોડ ઉપર મચ્છુ ડેમનું પાણી રોડ ઉપર ફરી વળેલ હોવાથી માળિયા હાઈવે રોડ આજ રોજ તારીખ સત્યાવીસ આઠ બે હજાર ચોવીસથી આશરે છત્રીસ કલાક સુધી ડાયવર્ઝન રાખેલ છે, જેથી કચ્છ જિલ્લામાંથી અમદાવાદ તરફ જતા તમામ વાહનના ચાલકોને સમજ કરવામાં આવે છે કે સામખિયાળી ચામુંડા હોટલ પરથી ડાયવર્ઝન આપેલ હોય રાધનપુર પાલનપુર રોડનો ઉપયોગ કરવો, જે અંગે અમલવારી કરવા ભુજ કચ્છ જિલ્લાના તમામ વાહન ચાલકોને સંદેશો પાઠવવામાં આવે છે. તે કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડાએ અપીલ કરી.
આપણે જોઈ રહ્યા છીએ કે વધુ વરસાદને કારણે આખા ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર અને વિશેષ કચ્છની અંદર અનેક ગામોની અંદર અનેક તળાવો, જળાશયો, ડેમો, ચેક ડેમો જ્યારે વરસાદના કારણે ભરાઈ ચૂક્યા છે અને ઓવરફ્લો પણ થયા છે. એક સાવચેતીના ભાગરૂપે હું કચ્છની જનતા અને સૌ લોકોને અપીલ કરું છું, સૌ સરપંચોને, સૌ લોકોને હું આહવાન કરું છું કે આપણે આપણા ગામની અંદર અને શહેરોની અંદર પણ સૌ જાગૃત નાગરિકોને પણ વિનંતી કરું છું કે આપણે બધા સાવચેતીના પગલે આપણે બધા લોકોને જાણ કરીએ અને કારણ વગર આપણે કોઈ પણ જગ્યાએ એ ફરવાલાયક સ્થળ હોય, જ્યારે તળાવને આપણે ઓગની ગયો હોય એમને વધાવવા માટે જવાનું હોય, જોવા માટે જવાનું હોય, બનતા પ્રયત્ન સાવચેતી રાખીએ અને ત્યાં જવાનું ટાળીએ. આપણા બાળકો, નવયુવાન, આપણા જે ભાઈઓ છે, અન્ય લોકો છે, બધાને આપણે ચિંતા વ્યક્ત કરીને એમને કારણ વગર ઘરથી બહાર ન જાય એવી આપણે સૂચના પણ આપીએ. અને જે હોમગાર્ડ છે, પોલીસ તંત્ર છે, સુરક્ષા બલના કોઈ પણ જવાન હોય, એજન્સી હોય, એને પણ પૂરો આપણે સહયોગ આપીએ. અને વિશેષ સરપંચોને હું વિનંતી કરું છું કે ગામની અંદર સૌ લોકોને આગ્રહપૂર્વક વિનંતી કરે અને હજી બે ત્રણ ચાર દિવસ સુધી વરસાદ વધુ પડવાની પણ સંભાવના છે, ત્યારે આપણે બધા સાવચેતીના પગલાં લઈએ. હું વિડીયોના માધ્યમથી સૌ કચ્છના લોકોને હું વિનંતી કરું છું.
એ રીતે હાલે ahemdabad જવું હોય તો વાયા રાધનપુર થઈને જવાશે. માળિયાવાળો રસ્તો બંધ છે.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.